ગુરુવાર 28 ઑગસ્ટ 2025 દૈનિક રાશિફળ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌનું હાર્દિક અભિવાદન. ભગવાન શ્રી ગણેશજી અને મહાદેવજીની કૃપાથી આજનો આ શુભ દિવસ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના. આજે ગુરુવારનો પવિત્ર દિવસ છે, જે દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. આ દિવસે જ્ઞાન, ધર્મ, સદણ અને દાનનું વિશેષ મહત્વ છે. ચાલો જાણીએ કે આજનું દૈનિક રાશિફળ મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ જાતકો માટે કેવું રહેશે અને તેમને કયા ક્ષેત્રમાં લાભ મળી શકે છે, તો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં નવા દ્વાર ખુલશે. તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારા ક્ષમતા અને કુશળતાનો દર્શાવવાનો અવસર પૂરો પાડશે. વેપાર ધંધામાં પણ નફો વધવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પારિવારિક જીવનમાં ધાર્મિક વાતાવરણ રહેશે, જેના કારણે ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ ગાઢ બનશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે મહેનતનું યોગ્ય ફળ મળવાનો દિવસ છે. નોકરી કરતા જાતકોને તેમના કામની કદર થશે અને પ્રમોશનની શક્યતા રહેલી છે. પરિવાર સાથે સુખદ અને યાદગાર પળો વિતાવશો, જે સંબંધોમાં મધુરતા લાવશે. નવા મિત્રો બનવાની સંભાવના છે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. જોકે ખર્ચામાં થોડો વધારો થઈ શકે છે, તેથી આર્થિક વ્યવહારોમાં સાવધાની રાખવી ખાસ જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે બુદ્ધિ અને વાક્યાચતુર્થની લાભ મેળવવાનો દિવસ છે. તમારી વાતચીત કરવાની કળાથી તમે ઘણા અટકેલા કામ પૂર્ણ કરી શકશો. આજે તમને કંઈક નવું શીખવાનો અવસર મળશે, જે ભવિષ્યમાં તમારી કારકિર્દી માટે ફાયદાકારક રહેશે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે, જેના કારણે મોટા ભાગના કામ સરળતાથી પૂર્ણ થશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને સંબંધો વધુ મજબૂત બનશે. મુસાફરી કરવા માટે આજનો દિવસ શુભ રહેલો છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આજે કોઈ અધૂરું કામ પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જેનાથી તમને રાહતનો અનુભવ થશે. ઘર પરિવારમાં શાંતિ અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. જોકે તમારે તમારા સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી પડશે. ખાસ કરીને પેટ સંબંધિત તકલીફો થઈ શકે છે. બહારનું ભોજન ટાળવું હિતાવહ છે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી, તેથી કોઈ મોટો આર્થિક નિર્ણય લેતા પહેલા બે વાર વિચારવું. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજે માન સન્માનમાં વધારો થઈ શકે છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી સલાહને મહત્વ આપશે. શિક્ષણ ક્ષેત્રે સારા સમાચાર મળશે, જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. સંતાન તરફથી સુખ મળશે અને તેમના પ્રદર્શનથી તમને ગૌરવની લાગણી અનુભવ થશે. ભાગીદારીમાં કરવામાં આવેલા કાર્યોમાં સફળતા મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉત્સાહથી ભરપૂર રહેશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહપૂર્ણ રહેશે. વેપાર ધંધામાં નફો મળશે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ સુધારશે. જો કે દસ્તાવેજી કામકાજમાં સાવધાની રાખવી, કારણ કે નાની ભૂલ પણ મોટી સમસ્યા ઊભી કરી શકે છે. સામાજિક પ્રસંગોમાં હાજરી આપવાનો અવસર મળશે, જેનાથી તમારા સંપર્કો વધુ મિત્રોનો સહકાર તમારા કામને સરળ બનાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ આનંદમય રહેશે. ઘર સજાવટ અથવા નવા સાધનો ખરીદવાનો વિચાર આવી શકે છે. કાર્યક્ષેત્રે નવા પ્રોજેક્ટમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કાર્યક્ષેત્રે ખૂબ જ સારો દિવસ રહેલો છે. તમને આવકના નવા સ્ત્રોત મળશે, જેનાથી તમારી આવક વધશે. પરિવાર સાથેના મતભેદો દૂર થશે અને સંબંધોમાં સુધારો થઈ શકે છે. જો કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે, નહીતર સંબંધોમાં તણાવ આવી શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે હળવાશ અનુભવશો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુરાશિના જાતકોનો આ ધાર્મિક કાર્યોમાં રસ વધશે. લાંબા સમયથી અટકેલા કામો આજના દિવસે પૂરા થવાની શક્યતા રહેલી છે, જેનાથી તમને મોટી રાહત મળશે. નોકરીમાં અધિકારીઓ તમારા કામની પ્રસન્ન રહેશે અને તમને પ્રોત્સાહન મળશે. આધ્યાત્મિક યાત્રાનો યોગ પણ બની રહ્યો છે, જે તમને માનસિક શાંતિ અપાવશે. સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો આજે આર્થિક રીતે મજબૂત બનશે. પરિવારનો સહકાર મળશે, જેનાથી તમને મુશ્કેલીની પરિસ્થિતિઓનો પણ સરળતાથી સામનો કરી શકશો. નવા સંબંધો લાભદાયી સાબિત થશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કામમાં ઉતાવળ ન કરવી, કારણ કે ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે. ભોજન અને આહાર પર ધ્યાન ખાસ રાખવું જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોનો સર્જનાત્મક કાર્યોમાં સફળતા મળશે. કલા, સંગીત અથવા અન્ય રચનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને તેમની પ્રતિભા દર્શાવવાનો અવસર મળશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે માન સન્માન મેળવશો. મિત્રો સાથે આનંદિત ક્ષણો વિતાવશો. કોઈ નવું કામ શરૂ કરવા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહપૂર્ણ રહેશે. વ્યવસાયમાં સફળતા મળશે અને તમારી મહેનતનું ફળ મળશે. જીવનસાથીનો સહયોગ તમારા કાર્યોને સરળ બનાવશે. નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ શુભ રહેલો છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે માનસિક રીતે ખુશ અને સંતુષ્ટ અનુભવશો. આજનો ઉપાય: ગુરુવારના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા, ભગવાન શ્રી વિષ્ણુને કેળા અર્પણ કરવા અને જરૂરિયાતમંદોને ચણાની દાળનું દાન કરવાથી તમારા જીવનમાં સદભાગ્ય વધશે અને સુખ સમૃદ્ધિનો માર્ગ મોકળો થશે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.